ભારત દેશમાં લોકશાહી પર્વે ચૂંટણી અવસર 2024નું જાહેરનામું જાહેર થતાં જિલ્લાનું ચૂંટણી તંત્ર સજ્જ. આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ. અમરેલી 14માં 7મી મેના રોજ 1841 બૂથો ઉપર થશે મતદાન. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અજય દહિયાએ પત્રકાર પરિષદ સંબોધી મતદારો અને મતદાન મથકોની માહિતી આપી. મહિલા સંચાલિત 49 મતદાન મથકો, પીડબ્લ્યુડી સંચાલિત 7 અને 7 આદર્શ અને યુવા મતદાન મથકની રચના કરવામાં આવી.
તો immediately model code of conduct જે છે એ અમલમાં આવી ગયું છે. ચૂંટણી લગત અલગ અલગ જે પ્રક્રિયાઓ છે, અલગ અલગ જે ટાસ્ક છે, એના માટે જિલ્લા કક્ષાથી અમે અલગ અલગ અધિકારીઓની નિમણૂક કરી છે. ચૂંટણીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ આજે દિલ્હીની કોન્ફરન્સમાં પણ આપણે ચર્ચામાં જોયું હશે, રાજકીય પક્ષો તથા ઉમેદવારો દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે એની બાબત છે. તો એના માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ખર્ચના નોડલ રહેશે. હવે અમરેલીની જે પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં અમરેલી જિલ્લાની પાંચે પાંચ વિધાનસભા એનો સમાવેશ છે. ઉપરાંત ભાવનગર જિલ્લાની બે પીસી મહુવા અને એસી મહુવા અને ગારિયાધાર એનો પણ સમાવેશ થાય છે. અમરેલી જિલ્લામાં દરેક એસી દીઠ અમે 5 વિડીયો સર્વેલન્સ ટીમો બનાવી છે. કોઈ પણ જગ્યા ઉપર કોઈ સભા કે રેલી થાય, જ્યાં અમે પરવાનગી આપીશું એ જગ્યા ઉપર અમારી વિડીયો સર્વેલન્સ ટીમ જશે અને એના ઉપરથી જે નોંધણી છે એના આધારે અમે ખર્ચની એની બુકિંગ કરવાના છે. હવે વિશેષ મતદાન મથકોની વાત કરીએ તો 7 મતદાન મથક અમે પીડબ્લ્યુડી સંચાલિત આવા ઊભા કરવાના છે. 49 મતદાન મથકો મહિલા દ્વારા સંચાલિત, 7 મતદાન મથકો મોડલ અને આદર્શ તરીકે, એટલે એમાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ હોય અને કોઈ પણ વોટરને અગવડ ના પડે, એક મોડલ તરીકે આવે, આવા 7 અમે પ્રયત્ન કરવાના છીએ.